ભરૂચની નારાયણ વિદ્યા વિહાર શાળામાં શનિવારના રોજ સીમા જાગરણ મંચના સંયુક્ત ઉપક્રમે વિજય દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓ શૌર્ય ગીત સાથે અન્ય વિદ્યાર્થીઓમાં દેશભક્તિ જગાવી હતી. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ નારાયણ વિદ્યા વિહાર શાળામાં આજ રોજ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના સંગીત શિક્ષકો દ્વારા શૌર્ય ગીતો વડે વિદ્યાર્થીઓમાં દેશભક્તિની ભાવનાને પ્રોત્સાહન આપ્યું હતું. સાથે ઉર્વી ભટ્ટે વિજય દિવસની ઉજવણી માટેની જાણકારી આપી હતી તથા યુદ્ધ એકોતેરમાં ભારતનો ભવ્ય વિજય તથા જનરલ માણેકશા વિશે હિતેન્દ્રસિંહ રાજ દ્વારા વિશેષ રસપ્રદ માહિતી વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. જ્યારે આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ભારતીય જનતા પાર્ટી જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, સી ડિવિઝનના પી આર we are ભરવાડ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
એ દિવસને ભારત વિજય દિન તરીકે ઉજવી રહ્યું છે. મિત્રો, દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે સૌ આપણા ગુજરાતીઓનું ગૌરવ છે, યુવાઓના આઇકોન છે. તે સતત ને સતત દેશની વિરાસત ને ઉજાગર થતી રહે, આજની યુવા પેઢી દેશનો ભૂતકાળ ભૂલી ના જાય, દેશના ભૂતકાળને આપ સૌ નજરઅંદાજ ના કરો તે પ્રકારની કાર્યવાહી થતી રહેતી હોય છે.